લખતર તાલુકાના કડુ ગામ નજીક આવેલ એમક્યોર ફાર્માસ્યુટિકલ લીમીટેડ કંપનીમાં કંપનીના કર્મચારીઓ માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. હાલ સમગ્ર રાજ્યમાં છઠ્ઠી જાન્યુઆરીથી ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે. રાજ્ય સરકારના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT દ્વારા હાલ રાજ્યમાં ખેલ મહાકુંભ ત્રણની વિધિવત સ્પર્ધાઓ ચાલુ થઈ ગઈ છે. ત્યારે લખતરના કડુ ગામ નજીક આવેલ એમક્યોર ફાર્માસ્યુટિકલ લીમીટેડ કંપનીમાં કંપનીના પ્લાન્ટ હેડ સંદીપભાઈ પટેલ સહિત મેનેજમેન્ટ દ્વારા કર્મચારીઓમાં રમતગમતની ક્ષમતા કેળવાય તે માટે ક્રિકેટ, ચેસ, ગરબા સહિતનું આયોજન કરાયું હતું. આજે કંપનીમાં કર્મચારીઓ માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં કંપનીની production eleven, Q C eleven, warehouse eleven, Q A eleven, engineering eleven, sport eleven તેમજ Q C two eleven, E H S eleven મળી કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. કંપનીના ગ્રાઉન્ડમાં કંપની મેનેજમેન્ટમાં સંદીપભાઈ પટેલ, દિગ્વિજયસિંહ પરમાર, ઉપેન્દ્રસિંહ ઝાલા, વિરેન્દ્રસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.